આ મેળો આવી ગયો ને મહાન કોઈ ટેન્શન જ નહીં હજુ સુધી. કીધું તું કે આપણે મેળો આવે તે રમકડાની દુકાન કરીએ, તે કોઈ કહેતા જ નહીં. અત્યારે જઈને કહું તે જગ્યા બગ્યા રોકી લઈ, જગ્યા રોકવાની હતી. આ બે રહ્યા ફેંક ફેંક જ કરતા શીપા. મહા.
હા, તું આવ્યો પોણા?
ઓ ઓ, મેળો નહીં આવ્યો અને આપો પેલી દુકાન નહીં કરવી, જોર હેઠ છે હું.
આમ તો મહાન સંભાળતા નહીં, પણ મેળો આવે એટલે જ સંભાળી. પેલી દોન તો લુગડો પહેરવા રાખ્યો નતો.
લેડો લેડો, હું કરો, આપણે જગ્યા રોકી લઈએ ને કે પછી જગ્યાએ નહીં મળે.
સારું લેતા.
લેડો, અરે રમકડો આપણે બે બંગલે આશી પડી તો.
હવ.
લે જગ્યા પેલી કરી દઈએ ને કે પછી જતે રહે, આપો હું કરવાનું.
હવે જગ્યા જતી રહે, આપણે મોકાની જગ્યા જ લેવાની.
હા.
મોકા ઉપર જ ચોખ્ખો મારવાનો.
ના ના, આપણે અત્યારે જઈએ તો પહેલા જ પીણા હું સાઈડમાં જોયું તું.
હા.
ઈકણ લઈ જાય ને ચૂનો બુનો એને નાખી દઈએ.
હવ.
હવે હેડો.
ભણો આદમ મેળામાં તો આયા, પણ મેળામાં લુગડો પહેરાય વાય રાખવા નહીં યાદ હોય, એમનો ઢૂંઢો ગાઢ નાખો.
હા મહા.
હા.
માર જોડે હાલ થોડા પૈસા ઓછા એટલે તમે ગાડજો આપે રમકડા પૈયે તો આપે વર્તી લેવું હો.
સારું હેડ.
હા.
આપણે વન વે હેડવી જો આપણી દુકાન.
હા હા, દુકાન વન વે વન વે.
મેળા વટ પાડવાનો હ. ઓહો ભોળા, હા જબ્બો તો જો.
ઓહો,
આવડી મોટી તો જોઈ નહીં કદી નહીં.
આ વખત મેળો જોમશે ખરી હો કેવું.
હા.
લેડો આપણી જગ્યા જોવા જઈએ હેડો.
વેળો.
લેડો ફટાફટ.
મેળો જબરજસ્ત જમવાનો હા તો.
જો બલુ ને બલુ કેવા હી.
તાણ.
હા હા, માજો.
આપણે ચી બાજુ રાખીએ ભોળા?
એ સાઈડ જોઈ આટલા મેન રસ્તો હા આપવા જવાનો.
હા.
પેલ સાઈડ રાખે એવા બાજુ જવાનું. પીણા પીણા
આ બાજુ. હા.
પીણ જા દે.
આટલે જગ્યા પણ આપણે.
હા, આઈ લીધો. આટલા બાજુમાં રાખે આટલા હું કેવું
હા હા, આપણે મોકાની જગ્યા સારી હોય જ રાખે.
ઓય. હવ આ ઓલિયા છોકરો આવશે ને પેલા બધા હોય શું કેવું, એટલે આટલા જ રાખે આપે.
હા. આપણે પેલી રસિયા રહી ને એરી લઈને આમ કુએન્ડું કરી દે એટલે કોઈ આવત નહીં હોય.
ના ના, આપે પાટો દૂર નાખે, ચૂનો લાવવામાં ભૂલી ગયા છે.
હો. તાણ ચૂનો તો અત્યારે ચો મળે? હા, જલ્દી પાટો જોતી હેડ.
બસ, હા, પણ આટલું કેવું?
હા.
ઓય એવું કરો એટલે.
હા.
અમે આ ભીડોન પેલું રમકડાની દુકાન કરવાની હોય.
તાળ.
ઓય ના કરાય તમાર તો.
તમ
કેમ ના કરાય?
મારો ધંધો ટોપ જ થઈ જાય યાર.
યાર, તમારે ઓળ્યું, અમારે તો રમકડો હી.
પણ આમ રોડ બાજુ રાખો કે.
ના ના, હવ તળાવમાં લઈને કરો, અમે તો ઓય જ કરવાના આપે તો કેવું?
તમાર હોળી તમે તાર લઈને તરી જજો કે અમાર હું? હવ, અમાર તો હોય જ દુકાન બનાવવાની રમેકડો.
ના ઓય ના, કોઈ ના આવે, પેકોર સાઈડ જ આવે.
હવ ના, પણ આ તો ઓય જ કરો ઈ માં હો.
હું કોઈ ના આવે, અમાર હો ના આવતા, અમાર હોય જ રાખવી.
હા, ઓની કોક દવા કરવી પડશે.
અરે બળી ઓન મનમાં કાપે કમાઈ જશો એટલે
ઓવ, અમારે આરી જ જગ્યા રાખવી મોકાની જ.
તમારે હોળિયું લઈ લ્યો આમ પેલા રોડ બાજુ.
હવ, તમારે હોળી જો લઈને તરવા જવું જો તમે તાર.
આમાં દોડ્યું જબર હેડ છે જોજો.
એ અમારે રમકડો જોર હેડ છે.
તમારા રોડ પર વધારે હેડ યાર.
ના ના, માં પણ ઓય જ રાખવું હો.
હવ, અમારે હોય જ રાખવું હે.
ઓની કોક દવા કરવી પડશે મારે.
આપણો પોણા હોય જ રાખે, ગમે તે આવે ક્યાં તો હોય ના આપણે ના જ પાડવી હ.
હવ હવ
જગ્યા તો જબરજસ્ત.
હા, ભેળો આવી ગયો હ. જગ્યા રોકી દીધી જમ્પિંગની. હવે કમાન મજા આવી જાય સ્વાદ. બે દાડા રે આવ્યો. હવે કમ્પ્લીટ જગ્યા રોકી દીધી. હવે પૈસા પૈસા થઈ જાય ભેળા પછી તો કોઈ જોવું જ નહીં પડે પૈસાનું તો. જોવા તો વાપરવાના પછી તો. એટલે આ પેલા છે બખાડો કરી મારી જગ્યા પર આવીને જો કે જવું પડશે. આજ તો હોળિયા બોળિયા વાળા જબરજસ્ત લડી જતો. મારી જગ્યા રોકી દીધી. ઉભરો ગયો. હાનો બખાડો કરી, હાનો બખાડો કરી લ્યા.
આ જગ્યા રોકી યુવાની છે.
કોની? અરે મારી જગ્યા.
તમારી હે?
તાણ.
તો આઈને તો પાટો પાટો દોડ દીધો હતા યુવાને.
લે આ તમે લોચો માર્યો ગમે.
માં આટલા સારું કેવું નહીં.
હવ, આટલા જ આપણે તો દુકાન બનાવી દઈએ.
એ શું કરવા લ્યા, શું કરવા?
હા, કોઈ નહીં, અમે જગ્યા રોકવા આવ્યા છો.
આ જગ્યા તો હું પહેલા રાજ કરીને બે આવ્યો.
ચાંદની વળી
10 દાડા ના કર્યા, તમે પહેલા આબુ આ તો જગ્યા રોકવા.
એટલે કાકા, હું કાલ જોઈને જો આટલે કશું નિશાન તો કર્યું નહીં તમે.
તાળ.
હું નિશાન
જો તમે નિશાન બિશાન કરી આટલામાં તો દેખાય તમને?
હવે હું સરપંચ ને પૂછીને જ આવ્યો હું. આ તો મારી જગ્યા હ,
જંપા મેળવાનું મારે હું વળી.
તો આ જમ્પર ને બમ્પર લઈને જજો આમ. અમાર વાયકાન જગ્યા રોકી દીધી અમાર.
અમારે રમકડા મેલવાનો હોય.
વારની જગ્યા અરે ફિક્સ જ છે અમાર તો.
પણ યુવાને હવે જગ્યા રોકેલી ના ચાલે તમે શેરી આયા હો.
અલે આ તો ખબર નહીં, આ બંકારી પહેલા રાજ કરીને બેહેલો.
ભાઈ તમે જતા રહેજો પેલા, તમે તમારા ઓળિયામાં બેસી જજો.
હું રાત કરીને બેઠેલો, પણ જગ્યા અમારી જ છે, હારી પોરની
તમે ઓળી
કોની બાપ, કોની બાપની
ફિક્સ જ છે અમારી જગ્યા.
એ ડોહા માં મહામાં દાદાગીરી કરશો નહીં તમે, અમારી
તાકાત નહીં મારી જગ્યા લાયક.
વાહ,
જગ્યા હ.
મારા બાપની ભાઈ, કોઈ બાપની જગ્યા લેવાની તાકાત નહીં હોય મારી.
લે
આઈ ગયો
લે મહા,
ભાઈ, તું અત્યારે હુઈ જા ને શાંતિથી.
હતી, તમે જતા રહો હતી.
તમારી ઉંમર ના તમે સમજાવો. હું હાથ ઉપાડે
એટલે આ ચાલ લે ડોહા નકર માર ખાઈને જવું હતી.
પેલા તમે એકદમ હાથ ઉપાડો પછી હું ઉપાડી લડો.
આઈ ગયા
આ જગ્યા અમારી હે, વાયકન તું આવતો નહીં, અત્યારે જઈને હુઈ જા શાંતિથી.
મારું આ જમ્પિંગ મળશે તારે રમકડો બમકડો કોઈ નહીં મળે.
કાકા, ઓ કાકા, પેલા હોળિયામાં નાખીને તલાવમાં તરતા કરી દે.
હા,
હવ,
ઉપડો હડમ, ઉપડો.
એટલે આ તતારો કુડા તરતા કરે જોજે ખાલી તને.
એટલે ઉપડો તો ઉપડો.
લે ઉપર આમ કરો ને તમે બખાડો કર્યા ગણ તારે.
તાર
હકલું લે ને થાપાય માથું ને હેડું. હ,
યાર જો હેડો હેડો.
એટલે આ બંકાર ઓળખતો હોય, થાપાય થાપાય લે.
એટલે બંકા બંકા હું ભાઈ ઉપર બેહા દે, હેડ ને હેડ આમ જમીન ઉપડો.
એટલે આ હવે થાપાવું પડશે બંકો, હવે બગડશે તો.
શું હાલે બોલજી?
એ મા માર્યો.
શું હા બોલજી? હા,
હજુ દે તું તાર હો દે તો પોર ધોત્યો ના પૈસા રાખ્યા નતા હો દે હજુ તો.
અરે એ જગ્યા રોકવા આવ્યો, જગ્યા રોકવા આવ્યો. કોને કીધું તું જગ્યા તું?
લે આ. ઉઠ.
અલ્યા
હાલ હાલ હજુ હાલ.
ડોહો જગ્યા રોકવા આવ્યો.
બાપા રે,
તમે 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 તમે
એટલે બે જણ થઈને એકલા ડોહાન મારો, તમે ખબર નહીં પડતી.
લે આ.
ડોહન મારી મને ડોહન.
ઓય મારી જગ્યા છે લે.
એટલે જગ્યાની પાવતી હોય લે, પાવતી.
અલ્યા જગ્યા
આ વાને તો પાડી દેવો પડશે.
મેળો અવળો થઈ ગયો, માહો માર ખાય.
ચો દોડે લે.
અરે
લે આ.
વાને ઊંચું કઈ પસાર ઉપર જ લે.
મેળો અવળો થયો, મને દોડવા દે હવે.
પકડો લે, આ તો ધોતિયું હાજુ જરૂર નહીં લાગી દે.
વા મારું મેહોણા, વાજી જેટુ.